હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો આજ જવાનું હે અમારે લીરબાઈ અહીં હાલે ને મોઢવાડા. તો બસ અમે વાગ્યા હે 5:30 થયા, મેં ભીહું દોવાઈ લીધું ને વાહિંદાને એવું કામ હતું એ બહારના બધે કરી લીધું અને હેવ નેવરી થઈ ગઈ હતી, તે નિરણ પાણી બાકી હતી, હગો કરીએ પછી એ હમણાં તેડવા આવી છે. અને અમારી જેઠાણીનું થર્મસ છે, તે એનું સારું કામ આવ્યું. ઓલે ફેરે પણ અમે દ્વારકા ગયા હતા ને તે દુઈણી બિસાડી ભરે અને અમને આપ્યું હતું, તે અમે આખી રાત આમાંથી સા પીધો હતો ને એવો અસલ ગરમ રહીએ. તે આજે અમે આજ થર્મસ લઈને જઈએ કે હજે ત્યાં ખુજડું મોડું થાહે અને ઉઠીએ માણસ મોડે ઉઠે તે આપણે કોઈ લાસારી ન રહીએ સાની. એટલે આ સાનો થર્મસ મૂક્યો સા તેમાં ભરેલા ને પછી નીકળીએ, એટલે એવું હે. તે એને જો આ અટાણામાં અંધારું તો ઘર ઘનઘોર હે અને અટાણામાં રાતે હાલવાનું થાય ને એ અમારો ઇલાકો છે એટલે બીક ન લાગે, નકરે મોઢવાડે બીક ન લાગે. બધું અમારો દાયરો જ આવે જાય ને હાલવાની કઈ બીક ન લાગે. જો અમે હે ને મારા કાકાની વાડી વેટ્યા ને રૂપારું કોયલ બોલે પણ જો હાલવા માંડો કારી ઈ કહે કે કોયલ ઈ કહે કે હાલવા માંડો. જો મનુ ને Aayush આજ આવે લાભ લેવાય કે મમ્મી વારે ફેરે હાલે ને જાય ત્યાં મારે જવું કે ને Aayush. હા, કેવું લાગે? ને અટાણમાં તો હાંભો છે, અહીં પ્રકાશ પડે ને એટલે બહુ કંઈ અસલ દેખાતું ને, ઝાખું ઝાખું દેખાય ને મને.
ઝાખું.
હા, મનાને આજ પહેલી વાર કે હે હાલવાનું. ને મનીષ છે ને પાછા વાર કાલ કોમેન્ટમાં આવી હે કોણ હે મનીષ? મારા મામાનો દીકરો હે, મોટા મામાનો હે મને.
મનાને દ્વારકા આવવું તો ઘરનો રેગો ઈ ભાઈ.
હા, મનીષને આવવું હતું હો દ્વારકા, પણ એ હે ને તે દુજી 12માની એક્ઝામનું સહેલું પેપર હતું ને તે દુજ દેન આવ્યો. ને જ્યાં કોણ મારા બાપાના મામાની વાડી હે, મામાના દીકરાની વાડી હે. મામો તો નેથ પણ મામાના દીકરાની વાડી હે, રામ મામાની અમારા.
રામામાં દેખાતો નથી, નકર તો સહકા સહાય કરે.
હમ છે ને.
હું તો ઈ હેડે.
મને સાહેબ કાતરા નાખે ને તો કલાક મોડું થાય.
હા, કાતરા ખાવામાં કલાક મોડું થવાનું.
તો જ ન્યા જઈને બપોરા કરી.
અને આણી ન્યા જઈને બપોરા કરવા.
મને કે કાતરા ખાવા તમે ઊભી રહ્યો.
કાં પી ગયા?
બસ. પારાવાડે પૂગ્યા ને તો ધમણ ઉપડે ગઈ. સા પીવાની આવે ગઈ.
પારાવાડે પી ગયા ને તો ન્યા જ પેલો સ્ટોપ આવ્યો.
લગભગ 3 વાગે ફાઇનલ મંજિલે પૂકી જાય હું.
એટલે હે ને અમારે આપણે ઘેરથી કેટલો પારાવાડો 5 કિલોમીટર થતું હે. 5 કિલોમીટર ને 5 કિલોમીટર સ્ટોપ આવી છે અને આ પેલો સ્ટોપ હે સાનો. એટલે સીઆર સ્ટોપ લેવા જો હે.
તો શિયાળ સ્ટોપ લેવા જાય.
હા.
એવરેજ જજે તો સારી આવે, કલાકે 5 ની આવે.
હા, અને હાલો કોઈ ગરમા ગરમ ચા પીવો હોય તો ચા પીવા. અને અમે હે ને હાઈસ્કૂલ ને પાસે ઓલો ઓટો આવે ને ત્યાં ઓટે બેહે ગા ધગે.
એ તો થગે ખાંડ જરીક વધે ગઈ નથી, મને મીઠો કરી.
જીરીક વધી.
ઉકરે ઉકરે ને થઈ ગયો.
હમ તો
મીઠો જલેબ થઈ.
હા.
જોકે હું તો મોરો પીયા ને મને વધારે મીઠો લાગે.
જો તો અમે હે ને કાં પી ગયા?
પારા વડે.
નીકળ્યા બહુ કઈ પૂગ્યા ને રજા છે.
હા, કાંઈ પી ગયા ને તો આગે પલે તા.
એ પારાવાળા નીકળે કરીએ.
અને હું હે ને મેં આણે કીધું, મેં કીધું તમે હે ને ઠેલો લઈ લ્યો, મારે માઇક ટેસ્ટિંગ કરવાનું હે.
વાહ, સુધી મારી ટેસ્ટિંગ આલી ગયો.
વાહ સુધી માઇક ટેસ્ટિંગ.
ઠેલામાં ભર્યું કેટલું? હું આ હોજે ઠેલા ઈ કે ખોટે વેની કે લાવો એ હું ઠેલો લેલા.
અને હે ને
Aayush બિચારો એવડો હતો, ઈ એમ કે લાવો માસી હું ઠેલો લેલા.
પછી તે મોહિન દયા ખાય, મારથી તું ઝીણકી હે એટલે તારે કામ કરવું જ પડે.
હા, એ
અને કાલે એ અમાર ઘેર આવીને તે કામ કરે કરે દડે દડે જ પડી. અને મેં ઈ નો કહ્યું કે કરી રેવા દે ઈ.
મને હું ગઈ ને કેટલે 8:30 નીકળી હતી, તેમાં હું ખોટી થતી થતી 9 વાગે ઘેર પૂગી.
હા.
તે ત્યાં પૂગી ને તે મને કે હાલ કે ઠામ તબેલો અડધો ઠામનો પીડ્યો. મેં હું તો લક્ષ્મણ ને કામે કે હવે રેગા કાંધી કે તો ઉતાર લઈએ. હા, એ અડધો તબેલો ઠામ ન હતો ને માલિક વાળા બહાર ભીડ પડ્યું તો કથા કરીને બેઠી હતી.
હમ. હમ.
કથા હતી મારે ને તબેલાનું ઉદઘાટન હતું ને તે એ બધું કામકાજ હતું તે.
એમાં તારે ભાવ કઈ તાણ નથી પડે, તાણ પડે મને હગાની તે રોગી કથા કરવી એટલી જ માનતા જ રોગી કીધી. હે તારી ભલાઈ હવે કોઈ દી માનતા કરતી નહીં.
અંદરથી ધૂળ કાઢી.
હા, અને કારી હે ને મારા ઘર હે ને બુરાસ ઘહે ઘહે ને ધોઈ. મેં કીધું મેં પછી એને ધોવા દીધું. મેં કીધું મારે 15 દી ની કાંઈ નહીં પોતું કરલા તો હાલીએ, બુરાસ ન ઘ.
હું તો ઈ નો બોલ્યો કે બિન રાવા દે ને તારા હાથથી દુખશે. કાલે સાંજે કે રાંધે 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 થઈ ગઈ. જોઈ તો એની દયા ન આવી મારા ઉપર. પાછી ઓછામાં પૂરી મારા ભાગમાં ગમે લાગી
લાઈટ જ નથી, ડોલું ભરે ભરે ને ધોયું.
એક ફેર ગહું લીધું તો લાઈટની ઝટકા લાગી ગયા.
કારીની મનીષની છે આજે હાલવાનું ટ્રાય કરવાનું કેવું કાલે. અને અમે હે ને આજ રોડ માપવાના હે, રોડ માપવા નીકળે પડ્યા હે ને મનુ?
રોડ માપીએ કેવડો છે.
બપોર થાય તો લગભગ મપાઈ.
હા, કારી કે બપોર થાય ને તો કે રોડ મપાઈ જાય એ કે. અને વાતે હાસી હે, લગભગ તો એવું જ લાગે. હજે મોરાણે તો પી ગયા ને કુબાવથી ઘણા આકોરા હે ને. હા હા, કારી કે કુબા વેવાઈ આવી, કાતરા કઈ દેખાતા નથી મની.
ઉભા વેગે વેવાઈ રહી તો.
કાતરા ખાય તો એ બપોરથી રૂંઢું.
હા, આપણે જો આ છે ને હગે વેલી હમણી હેઠી હે ને વેલી રજા નો આપી, ભીહું પછી દોવરાવે લીધી. મારા ભાગની શેરી શેર કરી દોવ્યું, દોવાના આવી દોવે ને આવી ઉઠી 4 વાગે ગણી, પણ પછી ભેગું ન થયું કોઈ કીધું એટલે નીકળે આપણે કેટલે પૂણા
મને 5 વાગે મને ફોન કીધો ને મને અરે અહીં મોડા પાર ગયા.
તે તુણી કે આ 5 જ વાગે ઉઠ્યા અહીં.
મણી પછી 5 વાગે તો તમારા ત્યાં નીકળ્યા કેટલા?
પૂણા સહી.
પૂણા સહી. હા,
5:45 નીકળ્યા.
હા,
4 વાગે નીકળી જવાનું ટાર્ગેટ હતું.
4 વાગે તો હું ભીહું કેટલે વાગે દોવા ઈ?
4 વાગે
હગો દવા લે તો હગો આજ વસ્તુ
હગો આજ કે ના હજે હું થોડાક દી પહેલા જ વાં ગઈ હતી ને મુણિયા, એટલે એ કે એના તે દોહાંજી દોવાની આખી આવી હતી 8 8. તે મેં કહ્યું કે વા આપણે સુરત હતા ત્યાં તો તું 15 15 ભીહું દોતો, તો આ તો 8 જ દોવા, 8 9 જ દોવાની હોય તો એટલે તો દોવાઈ જાય.
પાછું હે ને માં ટેકો પુરાવે,
ઈ ટાઈમ અલગ હતો.
હા, તો મને કહ્યું કે અમે મને સાંજે વ્યારા કરતા હતા એ કે એ ટાઈમ અલગ હતો એ કે.
હા,
માં ટેકો પુરાવે.
હા
માં ને ઓલો સડે જાય પછી
હા, માન બે હરખા
રિહાણો તો
માં કે તમે હગા
રે આવ્યો રિહામણા મનામણા. અને આ બોર્ડ આવ્યો મનુ કાંકનો આવ્યો, પોરબંદર મોરાણા.
પોરબંદર મોરાણા આવ્યો ખરી 2 કિલોમીટર.
હાલો આપણે જરાક બોર્ડ જોવેલી, આજ રોડ માપવાનો હોય એ તો નક્કી જ છે. જો અને આ મોહી દીકરો જો ઓલા એક જ પગ ઉપડતા જ નથી.
આનાથી હવે પગું ન ઉપડે હો, કલાક 5 કિલોમીટર ને એવરેજ આવે.
કાતરા આવ્યા
કાતરા આવ્યા જો
એ ને છોડવું ભાઈ.
તુરા હે આવી છે, તુરા હે ભાઈ.
તું રાહે તું રાહે દીકા.
હા, કોઈ કે વઘાર માર્યો હે
અટાણા મેં શાક વઘારી દીધું છે.
માર નાક એટલે નાખો.
તારે નાક એટલી નાક ઓરિજિનલ નાક છે તારે. ને Aayush કીએ મનીષ કાકો, મનીષ કાકો.
અને આ હે ને દ્વારકા જિલ્લામાં પેલો નંબર લેવો હતો ને દોડવા?
હા.
હા, દ્વારકા જિલ્લામાં પેલો નંબર દોડવામાં લેવલ માણસ આજે અમારા ભેગા ચાલતા થયા છે. હે, એ ટાઈમ અલગ હતો ને?
ઈ ટાઈમ અલગ હતો.
હા, ને મનાના હે ને, હા, મનીષ નામ હે, પણ મારે હાંજ પડે ને તો મનીષ કેટલા નામ ફેર્યા તારા?
યાદ ન તો તીર્થ હોય.
હા.
એ મનીષ એવડે મને લે તમે કે મને હાંભી હરમ આવે લે.
હા, મનીષ અમી તમી કીએ.
તમે કહેવાતો જ નથી ને, તમે તો કહેતો જ નહીં મને. હું તારે જેવડી જ છે મને.
કારી ની ઝીણકું થાવું મનીષ.
ના જાજો ફેર ને થોડોક જ ફેર છે. તારે ને મારે.